જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ કલમને રદ કરાઈ હોય, જેને ફરીથી લાગુ કરવા કરાયેલા ઠરાવના વિરોધમાં સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષે વખોડી કાઢ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ કલમને રદ કરી હતી. જોકે હાલમાં જમ્મુ કાશ્મીરમાં થયેલી ચૂંટણી બાદ ત્યાંની સરકાર દ્વારા રદ થયેલી બંધારણની બંને કલમને ફરી લાગુ કરવા ઠરાવ કર્યો છે, જેને લઈ ત્યાંની વિધાનસભામાં ભારે હોહાપો થયો હતો. ત્યારે આ રદ થયેલી કલમો ફરી લાગુ કરવા કરાયેલા ઠરાવના વિરોધમાં સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી વખોડી કાઢી તીખી પ્રતિક્રિયા આપી હતી.
આજની આ પ્રેસમાં આપ સૌનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના વિધાનસભામાં બનેલા બનાવના અનુસંધાને આજની આ પ્રેસ બોલાવવામાં આવી છે. કોંગ્રેસ જે બંધારણની વાત કરે છે એ બંધારણને તોડવું મરોડવું એ એનો ગમતો વિષય છે અને નેશનલ કોન્ફરન્સ હમણાં પહેલી વાર વિધાનસભામાં બંધારણના આધારે મુખ્યમંત્રી અને મંત્રીઓએ શપથ લીધા અને વિધાનસભામાં પહેલું કામ એ જ બંધારણના લીધેલા નિર્ણય, બંધારણના આધારે સંસદમાં લીધેલા નિર્ણયને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને કોંગ્રેસ જે એમના નેતા હાથમાં બંધારણની કોપી લઈને ફરે છે એ એમને નેશનલ કોન્ફરન્સને સપોર્ટ કરે છે. ત્રણસો સિત્તેરની કલમ રદ કરવા માટે અને પાંત્રીસની કલમ રદ કરતી વખતે સંસદમાં સંપૂર્ણ બહુમતી સાથે ખૂબ ચર્ચા વિચારણાને અંતે લેવાયેલા નિર્ણયને અવગણવાનો પ્રયત્ન કોંગ્રેસ અને એનસી બંને મળીને કરી રહ્યા છે. ત્રણસો સિત્તેરની કલમ રદ થવાથી ફક્ત દેશમાં નહીં પરંતુ જમ્મુ કાશ્મીરના લોકોને પણ એમ લાગે છે કે કાશ્મીરમાં એમને ખરા અર્થમાં સ્વતંત્રતા મળી છે. ત્રણસો સિત્તેરની કલમોને કારણે દીકરીઓ જો અન્ય જગ્યાએ લગ્ન કરે તો એમને પ્રોપર્ટીમાંથી, પિતાના પ્રોપર્ટીમાંથી એમની જે ભાગ મળવો જોઈએ, એમનો જે હિસ્સો મળવો જોઈએ એ મળતો નહોતો. દલિત સમાજ અને આદિવાસી સમાજના જે ભાઈ બહેનો જે જમ્મુ કાશ્મીરમાં છે એમને પણ કોઈ રિઝર્વેશનનો લાભ મળતો નહોતો, એમના અધિકાર ત્યાં છીનવી લેવામાં આવ્યા હતા. ત્રણસો સિત્તેરની કલમ રદ કરવાને કારણે આદિવાસી સમાજ હશે, લઘુમતી સમાજ, દલિત સમાજ કે બહેનો, આ દરેકને પોતાના અધિકારો પ્રાપ્ત થયા છે કે જે આ દેશમાં જે અધિકારો છે એ દરેકને મળવા જોઈએ, જે કાશ્મીરને મળતા નહોતા એ કાશ્મીરના લોકોને પણ મળતા થયા છે. ત્રણસો સિત્તેરની કલમ રદ કર્યા પછી હવે જોયું હશે કે આતંકવાદી હુમલાઓમાં પણ લગભગ સિત્તેર ટકાનો ઘટાડો થયો છે, કે ત્યાંના લોકોને પણ હવે મુક્તિ મળવાને કારણે એ પણ ખુલીને બહાર આવતા થયા છે અને આતંકવાદને બદલે એ દેશના વિકાસમાં સાથે જોડાઈને એ આગળ વધવા માંગે છે. રાજ્યમાં વિકાસના કામોને અગ્રિમતા આપવાને બદલે પહેલું કામ સંસદ દ્વારા લેવામાં આવેલા નિર્ણયને તોડવાનો પ્રયત્ન કરે, એમાં કોંગ્રેસ એને સપોર્ટ કરે. મારે આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પણ પૂછ્યું છે, ક્યાં છે આપણી બંધારણ પ્રત્યેની વફાદારી, ક્યાં છે? બંધારણ દ્વારા પ્રાપ્ત થયેલ આદિવાસી ભાઈ બહેનો અને દલિત ભાઈ બહેનો કે મુસ્લિમ દીકરીઓને મળેલા અધિકારનું રક્ષણ કરવામાં તમને વાંધો શું છે? તમે કેમ એમના અધિકાર છીની લેવા માંગો છો? આનો જવાબ એમણે આ દેશને આપવો પડશે, કે આ દેશના લોકો એમને જવાબ આપશે એવો મને વિશ્વાસ છે. હું આપના માધ્યમથી ફરીથી સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે કોંગ્રેસનો અને નેશનલ કોંગ્રેસનો અસલી ચહેરો એ આજે આપણને સામે જોવા મળી રહ્યો છે. પરંતુ એમના ગમે એટલા ધમપછાડા હશે, ગમે એટલા પ્રયત્ન હશે, ગમે એટલી એમની મેલી મુરાદ હશે, પરંતુ એ પૂરી થવાની નથી. ત્રણસો સિત્તેરની કલમ જે રદ થઈ છે, જેને સુપ્રીમ કોર્ટે પણ માન્યતા આપી છે, એ ચોક્કસપણે એ રહેશે અને કોઈ હટાવી નહીં શકે, એનો પણ આપને હું વિશ્વાસ આપું છું. ધન્યવાદ.